વલસાડ પોલીસે નવ ટીમ બનાવી દસ વર્ષના બાળકને આઠ કલાકમાં શોધી કાઢ્યો. વલસાડ જિલ્લા પોલીસની કામગીરીના હવે ઠેર ઠેર વખાણ થઈ રહ્યા છે, જેમાં ક્રાઇમ રેટ ઘટાડવાની સાથે માસૂમ બાળકોને શોધવા સહિત મોટા ગુનેગારોને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે. આ સાથે મિશન મિલાપમાં છેલ્લા એક વર્ષમાં અત્યાર સુધીમાં વલસાડ પોલીસે પાંચસોથી વધુ ગુમ થયેલા બાળકોને શોધવામાં સફળતા મેળવી છે. ત્યારે વલસાડના ઉમરગામમાં ગતરોજ એક દસ વર્ષનું માસૂમ બાળક પોતાના ઘરેથી કોઈને કહ્યા વિના આશરે સિત્તેર કિલોમીટર દૂર રહેતી તેની માસીને ત્યાં પહોંચી ગયો હતો, જે બાળકને તેની માતાએ ભારે શોધખોળ કરવા છતાં નહીં મળતા આખરે ઉમરગામ પોલીસ મથકે માતાએ સંપર્ક કર્યો હતો, જેમાં પોલીસે તાત્કાલિક પચાસ પોલીસ કર્મીઓની નવ ટીમ બનાવી માત્ર આઠ જ કલાકમાં દસ વર્ષના માસૂમ બાળકને શોધી કાઢ્યો હતો. આ સમગ્ર બનાવ અંગે વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ માહિતી આપી હતી.
આઈજી શ્રી પ્રેમવીર સિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ જે વલસાડ જિલ્લા પોલીસે મિશન મિલાપ એક શરૂઆત કરી છે, જેની અંદર એક વર્ષની અંદર પાંચસોથી વધુ બાળકો અને વ્યક્તિઓને શોધી કાઢવામાં આવ્યા છે. એના ભાગરૂપે તમામ જિલ્લા પોલીસ સેન્સિટિવ છે આ બાબતે. ઉમરગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે રાત્રે જીરો જીરો આર્સ, રાત્રે બાર વાગે એક મહિલા પોતાના બાળકના ગુમ થવાની, અપહરણની એક ફરિયાદ લઈને આવી હતી. પ્રાથમિક પૂછપરછ કરતા એ મહિલા એક ફેક્ટરીમાં કામ કરે છે અને એકલી રહે છે, એના પતિથી દૂર રહે છે. ઘરમાં એના ટોટલ ત્રણ બાળકો છે, એક ચૌદ વર્ષનું, એક બાર વર્ષનું અને દસ વર્ષનું. મહિલા જ્યારે નોકરીએ ગઈ ત્યારે એનું બાળક બપોરના કોઈ પણ સમયે ઘરેથી નીકળી ગયું હતું. સૌથી નાનું બાળક છે દસ વર્ષનું છે એ. અને સાંજે જ્યારે નોકરી પરથી આવી ત્યારે એને એવું લાગ્યું કે બાળક આજુબાજુ ક્યાંક રમવા ગયું હશે. ઘણા બધા કલાકો સુધી શોધ્યા પછી રાત્રે બાર વાગે એ લોકો ઉમરગામ પોલીસ સ્ટેશન પીઆઈ શૈલેષ ચૌધરી પાસે આવ્યા હતા. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને, અને બનાવ ખૂબ જ મોડેકથી રિપોર્ટ થયો હતો, બાર સવારના સાત વાગ્યાથી રાતના બાર વાગ્યા સુધી કોઈ પણ બનાવનું રિપોર્ટિંગ નહોતું થયું. બનાવની ગંભીરતા અને સંવેદનશીલતાના ધ્યાને રાખીને તાત્કાલિક અપહરણનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. રાત્રિના સમયે અલગ અલગ પોલીસ સ્ટેશનની, ક્રાઇમ બ્રાન્ચની, એસઓજીની કુલ નવ જેટલી ટીમો પચાસ જેટલા માણસો દ્વારા બનાવવામાં આવી હતી. આ અલગ અલગ ટીમો દ્વારા Sanjan railway station, Valsad railway station, Vapi railway station, Surat railway station અને બાજુમાં પાલઘર અને દમણ અને સેલવાસ પોલીસને પણ એલર્ટ કરવામાં આવી હતી. સમગ્ર ઉમરગામના વિસ્તારના, સમગ્ર નાલગોર વિસ્તારના સાથે સાથે તમામ સંજાણને તમામ રેલવે સ્ટેશન, બસ સ્ટેશનના સીસીટીવી ચકાસવામાં આવ્યા હતા. જે મહિલા છે એના રિલેટિવની પણ પૂછપરછ કરવામાં આવી હતી અને ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ તાત્કાલિક બોઈસર જવા રવાના થઈ હતી, જ્યાં આ દીકરાના ફાધર, એના માસી તમામ લોકો રહે છે. અને ખૂબ જ ટૂંકા સમયમાં અર્લી મોર્નિંગ છ વાગ્યામાં બાળકને શોધી કાઢવામાં સફળતા મળી છે. બાળક ગઈકાલે બપોરે અગિયાર વાગે ઘરેથી નીકળી ગયો હતો અને બાળક ટ્રેનમાં બેસીને બોઈસર જતો રહ્યો હતો અને ત્યાંથી ચાલતો ચાલતો દસ કિલોમીટર ચાલીને પોતાની માસીના ઘરે જતો રહ્યો હતો. વહેલી સવારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને ઉમરગામ પોલીસ સ્ટેશનની ટીમ ત્યાં પહોંચી ગઈ છે અને બાળકને હેમખેમ ત્યાંથી ઉમરગામ પોલીસ સ્ટેશન પાછો લાવવામાં આવે છે અને એના માતા સાથે એના પુત્રનું ફરીથી મિલન કરવામાં આવશે.
માસીને ત્યાં જવાનું કારણ શું?
બાળક એના પપ્પાથી અલગ રહે છે, એના માસી સાથે પણ એના સારા સંબંધો છે અને બાળકને ઈચ્છા થઈ એના પપ્પાને એના માસીને મળવાની, આ જ એક કારણ છે. અત્યારના તબક્કે બીજી પૂછપરછ હાલ કરવામાં આવી રહી છે કે બાળકને કોઈએ ફોસલાવીને એના માસી કે એના પપ્પા એને બોલાવી લીધો હોય કે નહીં, એ કેમ કે જે માતા છે એ એના પતિથી અલગ રહે છે એના ત્રણ બાળકો સાથે, એટલે એ બાબતે હાલ બાળક આવી જાય પછી ચાઇલ્ડ વેલફેર કમિટીની રૂબરૂમાં, મહિલા કાઉન્સિલરની એની રૂબરૂમાં બાળકની વિગતવારની પૂછપરછ કરવામાં આવશે અને આની અંદર અપહરણના ગુનામાં કંઈ ગુનાહિત અથવા તો બાળકને કોઈ ફોસલાવવામાં અથવા અપહરણ કરવામાં કોઈનો રોલ હશે, એના માસીનો કે એના કોઈ પણ રિલેટિવનો, તો એની ધરપકડ પણ કરવામાં આવશે.
બાળક ત્યાં સુધી પહોંચ્યું કઈ રીતે?
બાળક જાતેથી સંજા રેલવે સ્ટેશન પહોંચી ગયું હતું અને બોઈસર જતી એક ટ્રેનમાં બેસી ગયું હતું અને સરપ્રાઇઝિંગ, આશ્ચર્યની વાત છે કે બાળક દસ જ વર્ષનું છે તે છતાં બોઈસર રેલવે સ્ટેશન ઉતરીને આઠ કિલોમીટર જાતેથી ચાલીને પોતાના માસીના ઘરે પહોંચી ગયું હતું. એટલે એ એક સવાલ છે કે એ જાતેથી કેવી રીતે પહોંચી ગયું હતું અને એને તપાસ એ બાબતમાં એ દિશામાં જ હાલ ચાલી રહી છે.